ગેબી શક્તિ કે જેની પાછળ જેને હાડ હોમી દીધો છે એવા જોગી બાપુને આપણે યાદ કરી કે જેની જગ્યાની માલિકો અજબ ગજબની શક્તિ જ્યાં ધોણો દાખવી અને અલખ જ્યાં જગાવ્યો હોય. પણ એ જોગી જેને મળ્યા હશે ને બાપ, એ બાવલિયા જેને પાયમાં હશે ને એને ખબર છે કે જોગી શું કહેવાય બાપ. આ જોગી કેને કહેવાય? જોગી જેને મળ્યો હશે, જોગી જેને પામ્યો હશે અને જોગીને જેને જોયો હશે ને એ રાતના 2 વાગે એમ કહે કે બાપ ઉભો રહી જા, અને કદાચ ઉભો રહી જા અને દુનિયાની કોઈ તાકાત જો તારી સામે આવવા દઉં કે હું અલગારી, તેથી બાવલિયો જોગી નો કહેવાય. પણ એનું બનવું પડે છે મિત્રો, એનું બની જવું પડે. આ હાડની આ હાડી રહીને એને આપી દેવી પડે ત્યારે આપણો થાય છે, બાકી બાપ આપણો થતો નથી. પણ સંત કહીએ કે એક છેલ્લી વાત કહું કે કાલ સવારનો સૂરજ ઉગે અને સંતને તો એક જ પ્રેરણા હોય કે મારે મારી જગ્યાની માલિકો અલખ જગાવો છે, ધર્મની ધજાયું બાંધવી છે. આને કાંઈ ફોર વ્હીલ કે મોટરસાયકલ ફેરવવું નથી, પણ એ દુનિયાને નથી કહેતો કે મને દે, પણ એ મારા બાપ આમાં ઉભા રહી જાય, મારા જોગી બાપા આમાં ઉભા રહી જાય કે એ બાપ, આ મંડાણ માંડવું છે અને મંડાણ તારે પૂરું કરવાનું છે. તેથી અંદરથી ગેબી અવાજ આવે કે હુકમ કર, અને કદાચ એક ફેરે ચોકલી જોતું ન રહી જાય ને તો દુનિયાની માથે હું ધોણે બેઠો ગાંડો જોગી નો કહેવાવે. એટલે એક જોગી બાપાની આપણે ધૂન ગાઈ છે, બાપુની હાજરી છે અને બધાય ભાવથી બે હાથની તાલી પાડવાની છે. પણ તાલી કેવી? જોગીના નામની તાલી પડે ને મિત્રો, મને તો ખાસ એનો અનુભવ છે, મને એનો પરચો જોયેલો છે કે કદાચ 100 વર્ષનું ખોખું જાળવું હોય ને એ જાળવાને મારો જોગી એમ કે ને કે જુગ વહી જાય, પલ વહી જાય, પણ જાળવાના ઠૂઠા જો હલવા દઉં ને તેથી તો બાપ હું નદીના કાંઠે બેઠો ગાંડો જોગી નો કહેવાય. હે, એની તાકાત છે. એટલે એના નામની તાલી પડે અને કદાચ જો વિશ્વાસ હોય અને હાડની માલિકોથી કદાચ એક ફેરે રોગને ગામતરા ન કરાવે ને તેથી મારો ચોકલીનો ગાંડો જોગી બાપો નો કહેવાય. એટલે ભાવથી બધાય બે હાથને ઊંચા હાથ કરી તાલી પાડજો, કારણ કે બાપુની અહીંયા હાજરી છે અને આજ મોજથી આપણે જોગી બાપાની ધૂન ગાવી છે. હા, એ Alakh Jagaya જોગી Alakh Jagaya, એ Alakh Jagaya જોગી અલખ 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 Alakh Jagaya જોગી Alakh Jagaya. એ Alakh Jagaya જોગી Alakh Jagaya જો ચોકલી ગામે જોગી Alakh Jagaya. આ જોગી બાપા, આ જોગી બાપા. એ જોગી મહિલા રે અમને જોગી મહિલા રે જો ચોકલી ના ધોણે બાબા જોગી મહિલા જો. આ જોગી, આ જોગી, આ જોગી. એ ભભૂત ધારી બાબા ભભૂત ધારી, એ ભભૂત ધારી બાબા ભભૂત ધારી જો. એ ભભૂત ધારી બાબા ભભૂત ધારી જો જોગી બાપા રે મારા ભભૂત ધારી જો. એ મોજ કરાવે બાપા મોજ કરાવે, મોજુ મસ્ત રામ બાપુ. એ મોજુ કરાવે બાપા મોજુ કરાવે જો મસ્તરામ બાપુને જોગી મોજ કરાવે જો. જોગી જોગી. આ રમવાને આવ્યા બાપા રમવાને આવ્યા જો ચોકલી વાળા જોગી રમવાને આવ્યા આવ્યા. આ બાપુ એ ઝોલી રે ભર દે મેરી ઝોલી આ ભર દે જો ચોકલી વાળા જોગી ઝોલિયા ભર દે મેરી. बिगड़ी बनाने मेरी बिगड़ी बनाने जो चोकली ना जोगी मेरी बिगड़ी बनाने बाप।
એ બિગડી બના દે મેરી, બિગડી બના દે જો ચોકલી ના રે જોગીડા, બિગડી બના દે મેરી. એ મારો ચોકલીનો જોગી મારા મસ્તરામ બાપુને કહેતા હોય કે બાપ, રાજા કરણની વેળા થાય, પ્રભાતનો પોર થાય અને કદાચ એક દી મારા ધૂણા સામે બે અને કદાચ જો ભારત દેશને નો ઝુકાડું ને ત્યારે હું ચોકલીનો જોગી નો, ત્યારે હું ચોકલીનો જોગી નો કહેવાય, ચોકલીનો જોગી નો કહેવાય. એ ચલમ જોઈએ તારે, ચલમ જોઈએ જો ચોકલીના જોગી બાપા, ચલમ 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 ચલમ. આ ચલમ જોઈએ તારે, ચલમ જોઈએ ચોકલીના જોગી બાપા, ચલો ચલો. પણ કાકા બે ખૂટા મને કટમ ખૂટા તમ ખૂટા, અરે આ તો મા બાપ ફૂટી ગયા મને મોહા ગયા મને મોહા. પણ મને આજ મને નો ધારા નો આધાર ખૂટી સમા, આધાર ખૂટી સમા. તેથી કોઈ દીકરી આવીને મારા બાપુ ભાઈ આવીને કીધું કે બાપજી, જગતની માથે દેશ દેશાવર રખડીને આવી છો, દેશ અને દેશાવર રખડીને આવી છો બાપજી, દુનિયાનો કોઈ હકીમ મેં બાકી નથી રાખ્યો. આજ મારા ઘરે શેર માટીની ખોટ છે. રાજા કરણની વેળા થઈ, પ્રભાતનો પોર થયો હોય અને ધૂણાની માલિકોથી મારો જોગી ઊભો થઈ અને એટલું કહેતી હોય કે બેટા, કદાચ દુઆ કર અને હકીમ બની જાવ અને કદાચ મારા ધૂણાની ભભૂતિ કદાચ એક પેલા તારા અંગની માલિકો જાય અને કદાચ હો વરાના મેણા નો ભાંગુ ને તેથી ચોકલીનો જોગી નો કહેવા, ચોકલીનો જોગી નો કહેવા. એ ચલમને ચીપિયા જોગી, ચલમને ચીપિયા જો ચોકલી વાળા જોગી, ચલમને ચીપિયા. એ અત્તર જોઈએ જોગી, અત્તર જોઈએ જો ચોકલી નારે જોગી, અત્તર જોઈએ.
એ લંગોટ ધારી જોગી, લંગોટ ધારી જો ચોકલી વાળા જોગી, લંગોટ લંગોટ. એ બાપુ મૈડા રે અમને, બાપુ મૈડા રે જો લંગોટ ધારી આવા બાપુ મૈડા જો. બાવલીઓ દિયે નહીં અને કદાચ એક ફેરે એનો અંતર આત્મો રાજી થઈ જાય અને બાવલીઓ કદાચ એક ફેરે કદાચ એના ખીચાની માલિકો નહીં, કદાચ એના ગળાની માલિકો અને કદાચ એની ટટલી આંગરના નખના નૈયાની માલિકોથી જો એનો પ્રસાદ આવી જાય ને બાપ, અને દુનિયાની માલિકો વિપુલ પટેલ કોઈની તાકાત નથી કે એનો કદાચ જો કોઈ વાળ વાંકો કરે, એ કદાચ આંગળી ચીંધે અને તેથી મારો ચોકલીનો જોગી કહેતો હોય કે કદાચ એક ફેરે નેતર નો ખેંચી લો, તેથી ચોકલીમાં બાવો નો બેઠો, ચોકલીમાં બાવો નો બેઠો. બેટા આવ ઘડીક નો આવ, બહુ સાંભળવા જેવી વાત છે વિપુલભાઈ, કે જેનો 20 વર્ષનો કંધોતર વયો ગયો હોય, ચોકલી ગામની માલિકો ઘેરે ઘેરે કાણ મુકાણ મંડાઈ ગઈ હોય, ચોકલી ગામની માલિકો 20 વર્ષનો દીકરો જેથી આ લોક છોડી અને પરલોક વયો ગયો હોય, પોતાના મા બાપ જેથી પોતાના દીકરાના સબ ઉપર રોતા હોય, હે, અને એક જ દીકરો હોય મિત્રો, જેનું કોઈ ન હોય, જેના મા બાપને ગામજનો એમ કે છે સાલા રહી જાઓ. તેથી પોતાની માં જેને ત્યાં એટલું કહેતી હોય કે આજ હું બેઠી છું અને મારો કાંધીઓ હાલી નીકળ્યો છે. વાયુ વેગે વાત બાપુના આશ્રમ સુધી પહોંચી જાય છે. કહો તેથી એક અબુદ્ધ માણસ આવીને એમ કહેતો હોય કે બાપ, આના તો પ્રાણ વયા ગયા છે, આને પ્રાણ તો કદાચ ઉપરથી પરમાત્મા આવે ને તો એને પ્રાણ અપાય, બાકી તો કોણ એને પ્રાણ આપે? તેથી મારા જોગીના ચોકલીના ઝાડવે જેથી મારા જોગીને એટલું કીધું કે હે બાપ, કદાચ તારા નામની મેં માળા કરી હોય, તારા નામની મેં બંદગી કરી હોય, કદાચ તારા નામનું મેં ભજન કરી લીધું હોય ને બાપ, જોજે હો, કદાચ ચોકી ગામની માલિકો તારા નામનો વેધુણો દખાયો હોય ને ધણી, કદાચ મારા સંસારને છોડી અને જોગીડા હું તને વરી ગયો હોઉં ને બાપ. મિત્રો, સાધુ કહીએ થવાય છે કે જ્યારે 20 વર્ષનો દીકરો પોતાના ગામ બાજુના ગામ પરણવા જાય ને, જ્યારે ભેખ પહેરે ને ત્યારે સાધુ પરમાત્માને વરી જાય, એને સાધુ કહેવાય છે. સાધુ ઈશ્વર હારે સંસાર રૂપી રહેવા માંડે ને એને સાધુડો કહેવાય છે, એને લંગોટધારી કહેવાય, એને ભભૂતધારી કહેવાય છે. કારણ કે જીવતા વિપુલ પટેલ જે કફન પહેરી હગે ને એને સાધુ કહેવાય છે બાપ. ત્યારે મારા ચોકલીના જાળવે જેથી 20 વર્ષના દીકરાના સબ ઉપર જેથી મારો ચોકલીનો જોગી અનઘોર બની, લંગોટ ધારી, ભભૂત ધારી, જીપિયા ધારી મારો જોગીડો આવીને એમ કહેતો હોય કે બાપ, કદાચ ચોકલીમાં જો મળું ઊભું ન કરું ને તેથી ચોકલીનો બાવો નો કહેવાય, ચોકલીનો બાવો નો કહેવાય. મારા નાથ આવું જેથી મીઠ માંડીને કહે છે, એક વાર આદેશ, બે વાર આદેશ. એ બાપ, કદાચ જિંદગીના કરાર પૂરા થઈ ગયા હોય ને, આજ તારા નામની માળા કરી હોય ને તો આજ અને પ્રાણ પૂરવા તારે આવવું પડશે, નકર મારા પ્રાણ તારે લઈ લેવા પડશે ધણી. એક અંજલિ, બે અંજલિ અને વિપુલ પટેલ આ ચોકલીનો પરચો બોલે કે ત્રીજી અંજલિ છાંટીને ત્યારે 20 વર્ષનો દીકરો આરામ ભરીને ઊભો થાય, ત્યારે મારા જોગીડાનો જે જયકાર થાય કે બાપ ઘણી ખમા તને જાજી જીવાયું, તને જાજી દુવાયું. એ ચોકલીના રાજા, આવા ચોકલીમાં 52 ગજના ધર્મ ઉપર બાબા તું બેઠો રહેજે બાપ. આજની તારીખમાં વિપુલ પટેલ એ ચોકલી ગામની માલિકોને એમ કે મારું ચોકલી જો મારું બનીને બેઠું રહીએ ને, અને મારા ચોકલી ઉપર કદાચ કોઈ આફત આવે, હે મારા ચોકલી ઉપર કદાચ કોઈ મીટ માંડે, મારા ચોકલી ઉપર કદાચ કોઈ દુશ્મન આવે અને એક ફેરે મારા ધૂણાના જોગીને રાવ કરી દે બાપ, અને કદાચ એક પેઢી, બે પેઢી, ત્રણ પેઢી, હે કાયદો હાથ પેઢી હાલે, પણ 77 પેઢી જો મારો હિસાબ લેવા ન જાવ ને તેથી હું ચોકલીનો ગાંડો જોગી નો કહેવાય, ગાંડો જોગી નો કહેવાય. એ દાઢી રે વાળા બાબા, દાઢી રે વાળા. પણ આવો પરચો, આવો મહાત્મા અહીંયા મારા બાપ બેઠા હોય અને એક ફેરે તાલી ન પાડીને તો આપણે આ જિંદગીમાં આવ્યા ને એ આપણો ધિકાર છે. આપણે માણસ બનીને આવ્યા ને એ ધિકાર છે. ઊંચા હાથ કરી અને એક ફેરે મારા જોગી બાપાના નામની તાલી પડે. એ અલખ જગાયા જોગી, Alakh Jagayo ચોકલી ગામે જોગી અલખ જગાયા જો. અને મિત્રો, બાપુ એ તો બંદગી કરી છે, બાપુ તો બંદગી કરે છે, પણ જે અમારા પ્રમુખ શ્રી જે અહીંયા બેઠા છે વિપુલભાઈ પટેલ, બાપુ આની ઉંમર કાંઈ નથી. આજે એની વાડીની માલિકો બાપુ મેં નજરે જોયેલું 110 થી 15 વર્ષ જૂનું ઝાડ છે અને ઝાડની માલિકો મારો બાપ ધણી થોડો ધખાવીને બેઠો છે આ પરબડી ગામ. અને આજની તારીખમાં આજ વિપુલ પટેલ કે જે બાપને પામવો હતો ને ત્યારે એને ધૂળ ચાટવી પડી હતી, એવું દુઃખ પડ્યું હતું બાપુ. આજ સંતપણા કઈ થાય, ધર્મને પામવું હોય ને ત્યારે બાપુ વાલા વેરી થઈ જાય. આ જગત એમ કે આ બાવો ખોટો છે, જગત એમ કે આ તાંત્રિક છે, પણ જેને તો લિંક જો મારા ના થાય લગાડી હોય ને, એક દી એનો હિસાબ કિતાબ જરૂર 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 ને જરૂર થાય. એવો મારા પરબડીના જોગીને યાદ કરે. એ જૂનાગઢ વાળા બાપુ, જૂનાગઢ વાળા જો, જૂનાગઢ નારે જોગી, જૂનાગઢ જૂનાગઢ જોગી જૂનાગઢ. એ Alakh Jagayo જોગી, Alakh Jagayo, અલખ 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 અલખ. એ Alakh Jagayo જોગી, Alakh Jagayo જો, પરબડી ગામે બાપા અલખ જગાયા જો. એ બિગડી બના દે મેરી બિગડી બનાને, આ ચોકલી વાળા બાબા બિગડી બના દો જો. એ ધૂણા જગાયા ધોણી, ધૂણા જગાયા જો, ચોકલી વાળા બાપુ ધૂણા જગાવ્યા જો, પરબડી વાળા જોગી ધૂણા જગાવ્યા જો. અને આજ એ મારો ચોકલીનો જોગી કહેતો હોય કે દુનિયાની માથે કદાચ એક ભાવ, એક વિશ્વાસ અને કદાચ મારા ચોકલીના આશ્રમમાં આવી જાવ, એ વિપુલ પટેલ દુનિયા મૂકી દે, દુનિયા નાખી દે, પણ જેથી મારો ચોકલીનો અને મારો પરબડીનો બાવો જેનો હાથ પકડે ને બાપ, એ કોઈની તાકાત નથી એને છૂટી જાય, તાકાત નથી એને છૂટી જાય.
એ મને લાગી તારી ધૂન ચોકલી વાળા, એ મને લાગી તારી ધૂન બાપા ચોકલી વાળા, એ ચોકલી વાળા મારા જોગી રે બાપા, એ ચોકલી વાળા આ જોગી બાપા, મને લાગી મને લાગી મને લાગી મને લાગી રે લાગી રે લાગી, મને લાગી મને લાગી મને લાગી મને લાગી તારી ધૂન ચોકલી વાળા. એ આદે સુના દે જોગી, આદે સુના દે જો ચોકલી ના રે જોગી, આદે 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 આદે. એ બાબા મહિના ગિરનારી, બાબા મહિના રે જો જોગીની જમાત બાબા રે મહિના. બરોબર બાપુ. એ ફકડ ગિરનારી બાપા, ફકડ ગિરનારી જો જોગી રે બાબા યમને બાબા રે મહિના જો. ઉજ્જૈન વાળા દાદા, ઉજ્જૈન વાળા જો જોગી બાપા મારા ઉજ્જૈન ઉજ્જૈન. આ મારી ઉજ્જૈનની સરકાર, આ ઉજ્જૈનની સરકાર. આ એ Alakh Jagayo જોગી, Alakh Jagayo જો ઉજ્જૈન નગરીમાં જોગી Alakh Jagayo જો. એ ચલમ મગવા દે મુઝે, ચલમ મગવા દે જો, ચલમ મગવા દે જોગી, ચલમ મગવા દે મગવા દે. એ ગાંજા મગવા દે મેને, ગાંજા મગવા દે જો જોગી બાપાને આવા ગાંજા મગવા દે જો, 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 જોગી બાપાને ગાંજા મગવા.